સુરત પશ્ચિમ વિધાનસભાના ભાજપ પરિવાર દ્વારા નાગરિકોની સલામતીની તાલીમના ભાગરૂપે મોક ડ્રીલ જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ અડાજણ પ્રાઇમ માર્કેટથી પ્રારંભ થયો હતો, જ્યાંથી સૌ લોકો પગપાળા રિલાયન્સ મોલથી સંસ્કાર ભારતી સ્કૂલથી પટેલ પાર્ક એપાર્ટમેન્ટથી જૈન દેરાસર, રાંદેર રોડ, સુરત ખાતે પહોંચ્યા હતા. આ અભિયાનમાં સૌ નાગરિકોને મોક ડ્રીલ અંગેની જાણકારી મળે તે રીતે પ્લે કાર્ડ, બેનરો સાથે રખાયા હતા. આ અભિયાનમાં ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશ મોદી, સુરત પશ્ચિમ વિધાનસભાના ઇન્ચાર્જ પ્રવીણભાઈ પટેલ, ભાજપ સુરત મહાનગરપાલિકાના મહામંત્રી કિશોરભાઈ બિંદલ, સુરત મહાનગરપાલિકાના પૂર્વ મેયર અને કોર્પોરેટર હેમાલીબેન બોઘાવાલાના કોર્પોરેટર કેતનભાઈ મહેતા, પૂર્વ કોર્પોરેટરો, પૂર્વ વોર્ડ પ્રમુખ, મહામંત્રીઓ, ગાયત્રી પરિવાર, નાગરિકો અને દેવતુલ્ય કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ સંદર્ભે ધારાસભ્ય પૂર્ણેશ મોદી દ્વારા સાંજે 4 વાગે સાયરન વાગ્યા બાદ રાત્રે 7:30 કલાકે અડધો કલાક સુધી અંધારપટ માટે સમગ્ર વિસ્તારના નાગરિકો સહિત વેપારીઓને પણ સહયોગ આપવા માટે અપીલ કરી હતી.
22 એપ્રિલ 2025ના રોજ જમ્મુ કાશ્મીર રાજ્યમાં પહેલગામ ઉપર જે આતંકવાદીઓ હુમલો કર્યો, ધર્મના આધારે જે હિન્દુ યુવાનો હતા એની હત્યા કરવામાં આવી અને આજે આખા દેશમાં આપ જોઈ શકો છો કે એ જે આતંકી હુમલો થયો, લોકોમાં ખૂબ આક્રોશ છે. જે આગ લોકોના દિલમાં છે એ જ આગ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દિલમાં પણ છે. એક દેશભક્તને છાજે એ પ્રકારનો એમનો રવૈયો રહ્યો છે અને એક પછી એક કદમ પાકિસ્તાન સામે ભારત ઉઠાવી રહી છે. આજે કોઈ પણ પ્રકારનો ન આપણે નથી ઈચ્છતા, પણ કોઈ એવું અમુક બનાવ બને એનામાં લોકો કેવી સતર્કતા રાખે એના ભાગરૂપે આ એક અભ્યાસ આજે થઈ રહ્યો છે, મોક ડ્રીલ થઈ રહ્યું છે. તો આ મોક ડ્રીલ જ્યારે થઈ રહ્યું છે ત્યારે લોકોમાં કોઈ ગેરમાર્ગે કોઈ દોરે નહીં, કોઈ અફવા ફેલાવે નહીં, કોઈ એનો દુરુપયોગ થાય નહીં, કોઈ ગભરાય નહીં, માત્ર સાવધાન રહે, સતર્ક રહે, એના ભાગરૂપે લોકોમાં જનજાગૃતિ અભિયાન થાય એના માટે આજે અહીંયા પગપાળા અડાજણ નદી પાર્ક વિસ્તારમાંથી એક રેલી આકારે આગળ વધીને એક લોકોની જનતાને માહિતી મળે, જનતાને જે પ્રકારે આજે 4 વાગે સાયરન વાગવાના છે અને એને કારણે લોકો એ માહિતી હોય તો લોકોને અનુકૂળ રહે, કોઈ અવ્યવસ્થા ન સર્જાય એના માટેની આ રેલી છે.